નમસ્કાર મિત્રો, કેમ છો? મજામાં ને? સ્વાગત છે તમારું મારી YouTube channel natural life with Dina પર. મિત્રો, હજી લુડવા જ છીએ. આરતીબેનના લગ્ન થયા અને એની સાથેના ભાઈના લગ્ન છે કાર્તિકના. એવું હતું કે ભુજ જઈશ, પણ એમનો આગ્રહ હતો કાર્તિકનો અને એના મમ્મી શોભનાબેનનો, બેન સરોજનો કે તમે જાનમાં હાલો. તો ચાલો તૈયાર થઈ અને જાઉં છું જાનમાં. ખાસ હું કંઈ તૈયારીથી નહોતી આવી એટલે ખાસ તૈયારી પણ નથી રોકાઈ, પણ હવે એ લોકોના આગ્રહને વશ થઈ અને જઈ રહી છું. ચાલો હવે તમને જાનના વીડિયો આપશું. તો મિત્રો, પહોંચી છું ઘરની સામે જ, અમારા ઘરની સામે જ અહીં લક્ઝરીને વાહન ઊભા છે અને જાનની થઈ ગઈ છે તૈયારી. આ દેખાય છે સફારી સૂટમાં વરના બનેવી અને વરરાજા કાર્તિકભાઈ બેસી ગયા છે ગાડીમાં. બેન સરોજબેન તૈયાર થઈ રહ્યા છે. આજનો વીડિયો જોજો આખો, ખરેખર મોજ આવે એવો છે. જે મજાક મસ્તી મોજ કરી છે ને ગાડીમાં એ પણ જોવા જેવી છે. આ છે એમનો મસિયાઈ ભાઈ મનીષભાઈ અને એના ભાભી કાર્તિકભાઈના, અને આ છે એના મસિયાણ બેન ડિમ્પલ. તો દીપલબેન તૈયાર થયા છે ને અમે બેસી ગયા છીએ લક્ઝરીમાં. આ અમારી ટ્રાવેલ્સ લક્ઝરી, એમાં બેસી ગયા, મોટી ગાડી છે. તો વરની માતા પણ આની અંદર છે, વરની માસી પણ અહીંયા અને મોટા મમ્મી અહીંયા, મોટા બાપા અહીંયા, અને એની સાથે મોજ કરતાં કરતાં નીકળી છે. અહીં ઓરિજિનલ અવાજ સાંભળશો ને તો ઘણી મજા આવશે ખરેખર. તમને ઓરિજિનલ અવાજ સંભળાવો અહીંયા, વાતો ઓરિજિનલ.
બધા ખેલો ખેલો જરા ખેલો, હવે જાનમાં જાવરા. હા, હવે તમે આવો, હું આ બાજુ આવું.
આજ કાર્તિકભાઈ ઉતારા કરતા જાવ, ઉતારા નહીં કરું, આજ કરશું સસરા શાહી દરબાર. કાર્તિકભાઈની જાનમાં બધા જાનૈયા જઈ રહ્યા છે. મસ્ત ગીતની રમઝટ જામી રહી છે અને એમાં કાર્તિકભાઈના મામા કાલથી એમ કે છે હું રહી ગયો છું. મામાને
મામાને હવે ખેલાવીએ, આજે ખેલાવી મામાને. મામાને ખેલ આજે આવીએ, મામેરું દઈને કાલે. હા,
મામેરું દીધું ને મામો ના આવે કેમ હાલે?
મામો નારાજ થઈ ગયો.
ગંડા વાળો મામો છે.
ના ના, લુડવા વાળો છે, ગંડા વાળો ન કયો.
બીક લાગે એમ.
આપણે સમજી જાય કે નથી આવે, એનું મોઢું નહીં ખણવાનું. આપણે હરખોનું ઠેકો નથી લીધો.
એ કેસી में નતા ભેડે જન્મે ગાલ ગાલ ચઈડો બની કે કન में. આ છે કાર્તિકભાઈના મોટા બાપા હતા વિશ્રામપુરી. એના પિતા ઈશ્વરપુરી સ્વર્ગવાસી છે, એટલે પિતાને કંધે જવાબદારી છે.
નખત્રાણા નખત્રાણા.
રેલગાડી આવીને લુડવાનો માલ લાવી. તો આવી રીતે મોજ મસ્તી મજાક કરતાં કરતાં જો જઈ રહ્યા છીએ, અંધાર થવા આવી છે અને રસ્તાનું સીન થોડુંક તમને બતાવું ને તો મજા આવી જાય. હે તો મસ્ત નખત્રાણા પંથકનો લીલાડો વિસ્તાર કહેવાય. અને જો અહીં ઘણા દાડમ દેખાય છે, દાડમની ખેતી છે ને નખત્રાણા વિસ્તાર અને માંડવી વિસ્તાર અને અંજારના અમુક વિસ્તારોમાં ઘણી સારી થાય. અહીં બધે જ જો તમને દાડમ દાડમ દેખાઈ રહ્યા છે, જે ઢાંકેલા છે ને એ બધા દાડમના ઝાડ છે. આછા આછા ક્યાંક નાળિયેરના ઝાડ, નીલી હરિયાળી. જોતાં જોતાં હમણાં જ આપણે પહોંચશું નખત્રાણા. જાન જઈ રહી છે નખત્રાણા ગામે. લુડવાથી નખત્રાણા કાર્તિકપુરી ઈશ્વરપુરીની જાન જઈ જાય છે અને જાનમાં હું પણ મોજ કરતી કરતી જઈ રહી છું. અને હવે હમણાં જ આવી ગયું આ નખત્રાણા દેખાય, નજીક પહોંચીએ એટલે હવે તમને જો વરરાજાને સામૈયું થવાની તૈયારી અને વરરાજા અહીંયા પહોંચ્યા, બતાવું તમને. કાર્તિકભાઈ ખરેખર બહુ માન સન્માન જાળવ્યા અને મને કીધું હાલજો ને હાલજો, એટલે મને જવું પડ્યું એના આગ્રહને વશ થઈને. અહીં વેવાઈ સામે આવી રહ્યા છે ઢોલ લઈને, ઢોલ નગારા જોરદાર વાગે છે. અને જો એની સામૈયાની રીત કેવી છે તમે જોશો તો ખ્યાલ આવશે. આ રીતે કન્યા આવે, તોરણે આપણે તલવાર અડાડવાની ન હોય, અહીં આમાં હોય. તો આ રીતે અહીં થયું. અને હવે હમણાં જ આવશે ના એને લાગુ આપે એમના અણવરે. આ અણવર છે નિખિલ કુમાર, જેમના લગ્ન આજે જ થયા હતા. ભાઈથી પહેલાં બેનથી, હા ભાઈથી પહેલાં બેનના લગ્ન હતા સવારમાં. અને એ બધા જ વિડીયો વિદાય સુધીના તમને આપ્યા. હવે આ શ્રેણી ચાલુ કરું છું કાર્તિક અને સ્નેહાના લગ્નની. અને એક પછી એક વિડીયોને જોજો, સગા સંબંધીમાં શેર કરજો, ઓળખતા હો તો પણ કમેન્ટ કરી કહેજો. આ વેવાણ આવી ગયા છે સ્નેહાબેનના મમ્મી અને કાર્તિકભાઈના સાસુમાં. તો અહીં મળી રહ્યા છે વેવાણોને. મેં થોડોક તેમનો ઓરિજિનલ અવાજ એટલે જ રાખ્યો છે કે કેવી રીતે પ્રેમથી મળે છે, વાતચીત થઈ રહી છે.
વેવાણ બધાને મળે છે. કાર્તિકભાઈના સાસુમાં ખૂબ માન સન્માન આપ્યું અને ખૂબ લગ્નને મેં માણ્યા છે. આજનો વિડીયો તો આટલો છે, પણ તમે બીજો વિડીયો જોશો તો ખબર પડશે અને છેલ્લે સુધી જુઓ કેટલી નોટો ઉડે છે. અહીં અણવર નિખિલભાઈ તૈયાર, નિખિલપુરી ઉતારશે આપણા કાર્તિકભાઈને અને ગાડીથી નીચે ઉતરી અને ઘોડી આવી ગઈ છે તો ઘોડે ચડશે. એટલે ઘોડીનું ગીત ગાઈ તો ગવાય, ઘોડી ખાય ખજૂર ચાવે કોપરું, ઘોડી ખાય જનૈયાના ગોળ, ઘોડી રાજા રામની, ઘોડી દેશ દેશાવર ફરી વળી, કોઈ નાવ્યું મારા કાર્તિકભાઈને તોલ, ઘોડી રાજા રામની. ઘોડી જોરદાર છે અને ઘોડી પર બિરાજમાન રાજા રામ આગળ વધી રહ્યા છે. પણ પૈસાની નોટોની છોડો તમે ઉડીતી દેખો છો, આથી વિશેષ પણ આગળ દેખાશે. અહીં ખાલી ભાઈઓ જ છે, આગળ તમને કોણ કોણ ઉડાડે છે એ જોવા માટે વિડીયો બીજો જોવો પડશે અને આને પણ પૂરો જોવો પડશે. વરસાદ વરસી રહ્યો છે, એનો મતલબ જમાઈ બહુ ચાગલો છે. તારી પાસે પૈસાનું કોઈ મૂલ્ય નથી મારા જમાઈ પાસે. એને એટલા આનંદિતથી, એટલે લાગણીથી, એટલા પ્રેમથી સામે માંડવિયા વરસી રહ્યા છે. જાનૈયા ક્યાં ક્યાં વરસે છે જોવા માટે તમને આ વિડીયો તો જોવો જ પડશે, પણ બીજોય જોવો પડશે. બીજા વિડીયોમાં તમે ખાસ જોઈ શકશો. તો અહીં કાર્તિકભાઈના સસરા એમ કહેવાય કે ભીને ઘોડે વરસે છે રે. અહીં વેવાણ હોય તો કહી દઉં કે અહીં ક્યાં વેવાણ વીજળી બનીને ઝબૂકે છે રે. હતું એવું જ ખરેખર વીજળીના ચમકારાની જેમ ચમકતા આ પ્રસંગને અમે એટલો માણ્યો, આનંદ કર્યો. મને લાગે છે કે તમને પણ મોજ આવશે. થોડુંક અંધારું લાગી રહ્યું છે કારણ કે રાત્રિના ભાગે સામૈયું થાય અને એને ફૂલેકું નીકળે. અહીં માતા શોભનાબેન અને સરોજબેનના સાસુમાં બંને વેવાણું રમી રહ્યું છે. શોભનાબેનનું શરીર હલકું છે એટલે ગમે એટલું રમી શકાય, પણ વેવાણને જરાક વિચાર કરવો પડે. મોટી દીકરી સરોજબેનના સાસુમાં છે. આજે શોભનાબેનના ત્રણેય વેવાણો ભેગા થઈ જશે અને અહીં વિડીયોનું એન્ડિંગ કરું છું. તમને બીજો વિડીયો જરૂરથી જોજો, જેમાં તમે અલક મલક અને નોટોની ઝલકને જોઈ શકશો. તો આવજો મિત્રો. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.